લગ્ન કરવા.
હવે તારો કાકો વાંઢો છે ને કે એક મારી દેશે હમણાં.
ઓ my God, એવું છે?
તો
તમે 17 વાર કોઈને 17 વાર ઘેર ગયા, હવે તો વારો આવી ગયો.
આ તને શું ખબર બધી?
ખબર તો હોય ને, બાપા શીખવાડે.
કોઈ કીધું? હા, એ નવરા નવરા બેઠા બેઠા શીખવાડતા છે.
ધંધો શું છે અમારે?
એ વાત એ સાચી.
એક વાત ને હો વાત, ગા સારવા નહીં જવાય.
હું એમ ન હાલે, તારા બાપાને બોલાવે છે હમણાં.
બાપા ને બાપા ને બાપા ને બોલાવો તો આ પછી હું
બોલાવો.
બોલાવો.
રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવો
રતનો બોલાવે રૂપલા આવજે રે.
આવો તમે વાડી વડલાએ. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવો જો.
એ હાલો. એ આવજે વાડી વડલા રે વીરા મારા. રતન બોલાવે રૂપલા આવજે રે.
એ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવે રે.
રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
આવ્યા વાડી વડલા હે. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
જય ઠાકરભાઈ.
હેપી દિવાળી.
જય ઠાકર. આને હું ચડાવ્યો?
મને થોડી ખબર હોય ભાઈ,
એ ગાય સારો નથી જાતો,
એને પૂછો હું વાંધો છે એમ.
એને વાંધો છે કઈક, હવે કહેતો નથી.
એના ખબર હતી મને પૂછે. આમ તો જો
એવું છે હે?
એ બધું 6 તારીખે, 6 તારીખે.
હવે 6 તારીખ રહેવા ગયો, ગા સરવા નહીં હોય.
ઘા સારવા કેમ નહીં જવાય?
કહી ગયો અમારે મને કીધું બધું ટોટલિંગ.
એમ તો ઉંમર થઈ ગઈ.
17 વર્ષ ક્યાં અહીંયા ગોતો
કાકાના એકવી થયા.
અડશો નહીં.
એકચ્યુઅલી તો 17 વાર પૈણા 17 વાર ઘેર ગયા. હવે તો 17 માં મારો વારો આવી ગયો.
આ બધું તને કે કોણ?
તમે મારી માં, બીજું કોણ?
હું તારી માં ક્યાં છે?
વાહ, હા ઘરે
ક્યાં? તમે બે વાત કરો પછી હું કાંઈક વાતમાં ધ્યાન દઉં.
કરશો
હાલો, દિવાળી પછી વયા તું ઘરે જા અત્યારે.
અત્યારે અત્યારે તો દિવાળી જાય ગા સરવા તો ઈ મરી જાય એમ થોડું હાલે તો આ ભલે મરી જાય,
એમ થોડો ખાવાનું છે તો તારી માં મરી જશે. ઈ બધાને મરી જાય કેમ લાગે ભાઈ?
જાવું જ પડે 110%. એમાં કઈ ઘટે કાંઈ નહીં, કાંઈ તો બીજે જવાનું.
તો હા, પણ આ
આ નહીં જાવ બીજે.
એવું છે.
હમણાં જમાનો આવશે આપણો ત્રણ ચાર ભેગી.
હા, તું ઘરે જા, ઘરે જાને.
મારી પત્ની હો, હું ઘરે હું લાવ જાઉં કેમ?
તો રાવણ છે.
હા, તેડવા જાવ પેલા આવવાનું હોય ને
હવે આવા ભાઈ ઘરે જાને, નતો આને આવું છે.
ઘરે જા, અમે જાવી તો હવે.
મારે આવવાનું છે.
તો તું તાર કાકા બે જાવ, હું ઘરે જાઉં.
કાકા ઉપર થોડાક શાક પડે એટલે તો આવું છું.
હું શક પડ્યા?
એમ જાતું ને 17 વાર મને 17 વાર એમ માર ન હોય પાછું, મારે વાહે બેસવાનું હોય.
તમે બે જતા, હું ઘરે વહી જતો. એમ કરો. કેમ? એટલે આને બહુ કરી હો હવે.
તું ઘરે જા એટલે હું તાર કાકા બે જાવી.
તમે મને શીખવાડ્યું એમ કીધું મેં અહીંયા. અત્યારે સારા છે લો.
હું શીખવાડ્યું મેં?
તું ઘરે જા હવે.
પેલા જાવો કે તો જાઓ
જાવું જ જોશે ને હવે.
લાવો હાલો, હારો ભાગીએ ત્રણે ત્રણ, એમાં હું શું એમે ત્રણે લઈને મજા આવે કેમ.
એમ તો તું જાતે મારે ત્યાં મજા નથી લાવે હવે.
હાલો હાલો
તું જા ભાઈ, ઘરે જા.
બાપા, એક ઉદાહરણ લાગ્યો કાકાનું. પૂરેપૂરી શંકા છે હવે મને.
તમે ધીમે તમે ધીમે ડગલે જાઓ નિશાળમાં.
એમ કરું એકડો ઘૂંટું.
હા હા.